જોઈ લો ભાઈ, અમીર લોકો કેમ સ્ટાઇલ મારે છે. હનુમાનજી મંદિર ધાણેટી. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ હબાય. તો જય ગિરનારી અને જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે નીકળવાનું છે હબાય આપણી મેનારાણીને લઈ. તો ફટાફટ નીકળી જઈએ હબાય. તો ભાઈ, વચ્ચે મેનારાણી ભૂખી થઈ છે, તો પેટ્રોલ તો ભરાવવું પડશે ને. તો ફાઇનલી પેટ્રોલ ભરાવી લીધું છે અને હવે આપણે નીકળી જઈએ આપણા સફર ઉપર. તો પહેલો સ્ટોપ આપણો આવે છે કંઢેરાઈ. અને જોઈ લો, આ હા, હરખ નથી આમાં તો ભાઈ ભાઈને. હા હા, મફતનો લઈ જઈએ છીએ એટલે જ હશે છે મારો વાલો. જોઈ લો, વચ્ચે મીઠાના પહાડ આવ્યા છે ઓ ભાઈ, કાંઈ ના ઘટે. અને આપણો બીજો સ્ટોપ છે હનુમાનજી મંદિર ધાણેટી, જે કે હાબાઈના રસ્તા જ વચ્ચે જ આવે છે. ખૂબ જ સુંદર મંદિર અને ખૂબ જ નજારા લાયક મંદિર છે. કરો બજરંગબલીના દર્શન અને માણો બહારનો વ્યૂ. પછી આપણે નીકળી ગયા આગળ, કેમ કે હાબાઈ હજી થોડુંક છેટું છે મિત્રો. તો વચ્ચે મોજ મસ્તી કરતા કરતા અને આનંદ માણતા માણતા આપણે નીકળી ગયા આપણા સફર ઉપર. જોઈ લો ભાઈ, હાબાઈના વચ્ચે એક નદી આવે છે, જેમાં રેતીની નદી કહેવાય છે. તેનો નજારો જોઈ લો, કાંઈ ન ઘટે ભાઈ. અને આનો ચશ્મા જ નથી ઉતાર્યા થતા, બારે કાઢે. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે હાબાઈ માં વાઘેશ્વરીના ધામમાં. માં વાઘેશ્વરીના દર્શન અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલાય હો ભાઈ, એમાં પૈસા નથી પડતા. જય માતાજી. માં વાઘેશ્વરીના દર્શન કરીને અમે નીકળી ગયા ભુજ તરફ. અને વરસાદ પડ્યા પછીનો કંઈક નજારો જ અલગ હતો ભાઈ, એક નંબર વ્યૂ, કાંઈ ઘટે જ નહીં, એમાં ઘટવાની વાત જ નથી આવતી આપણામાં. અને આ જોઈ લો, આ જોઈ લો, બારે કાઢવા જેવા નથી. અને મેનારાણી પણ હાલે છે આપણી. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ભુજ. અને પહેલા પેટ પૂજા, બાકી કામ દૂજા. ફટાફટ આપણે છે ને ભૂંગળા બટેકાની ડીશનો ઓર્ડર દઈ દીધો છે ભાઈ, ભૂખ લાગી હતી. અને આ ભાઈ જોઈ લો, મફતનું જ્યાં મળે હું તો આવવાનું જ ચાલુ ભાઈ. માથે કાકાને સલાહ દે કે આ બાજ કરજો, આમ કરજો, દાણા વધારે નાખજો, આને બહાર કાઢવા જેવા જ નથી. ફાઇનલી ગાઈસ, આપણે નાસ્તો કરી લીધો છે. અને અમીર આદમીઓની ભાઈ આ ખોટી આદત છે, નાસ્તો કર્યા પછી પણ પાન ખપે બોલો. પાન ખાઈને અમે નીકળી ગયા રત્નલ બાજુ.